વાંધો હોય કે પણ
મેં દીપક ને ના પાડી દીધી કે એ રીતના મારો વિડીયો એ રીતના નહીં લેવાનો, સેટિંગ નહીં, આ બંધ કરી દે ભાઈ.
વિડીયો બંધ નહીં થાય.
મોબાઈલ જટી લઈ હો ભાઈ.
મોબાઈલ કા પણ મારો ફોન છે.
તારો ફોન છે, દુકાનમાં શું કરવા વિડીયો ઉતાર્યો મને પૂછ્યા વગરનો?
તને વાંધો હોય કે દુકાનમાં ઉતારી શું વાંધો હતો?
એ મન મેળ નહીં આવે ભાઈ.
હા.
હા, આ ઉપર કોક હોય અમારે એ રીતના ને તમે એ રીતના વિડીયો ઉતારી
પણ એ રીતના ક્યાં ઉતારે?
એમ ના.
પણ એમને આપણે ખબર હતી વિડીયો ચાલુ કરે, પૂછીને ઉડાડે તો મને કઈ વાંધો જ નથી. મને પૂછીને તે વિડીયો ઉતાર્યો.
એમ નહીં તો તારે ક્યાં કે ખરાબ
ના. એ વિડીયો બંધ કરી દે, ખરાબ અહીં કઈ ના થતું હોય.
વાંધો હોય કે
ના, એ મને કઈ આ કોઈ ઘરાક બેઠું હોય ને તું એ રીતના વિડીયો એને મજા આવે ના આવે? હા, મને મેળ આવે તો ઘરાકને મેળ ના આવે તો એ કોક હોય ને તને ખબર ના હોય તો.
ઘરાક હારે ક્યાં? હું જોઈને જ આવ્યો હતો. So hello friends, welcome back to my new video. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીથી સ્વાગત છે તમારા બધાનું આપણે એક સરસ મજાના બ્લોગની અંદર. એકચ્યુઅલીમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હમણાં આપણે ઉઠ્યા, જમ્યો હમણાં અને મેળી ઉપર આવ્યો અને બ્લોગ ચાલુ કર્યો. અત્યારે તો વાગી ગયા છે 11:30, સોરી 11:15 થયા છે, 11:30 નથી થયા એવું છે. અને હજી છે ને તમે જોઈ લ્યો, 11:15 થયા પણ તડકો જરાય નીકળ્યો નથી. હજી હવે એમ જ લાગે કે હજી સવારના 9 વાગ્યા હોય ને એવું વાતાવરણ છે હજી હાવ. અને આજ રાતે વરસાદ એકદમ ફૂલ આવ્યો અને હજી અત્યારે ફૂલ વરસાદની આગાહી છે, બરાબર. જેને જેને માંડવી પાડ નાખ્યું તો એને તો ધોરું થઈ ગયું, બરાબર. અને ઘણાને પાણી લાગી ગયા, નુકસાન તો કરીએ થોડું ઘણું, બરાબર. ને આપણે બાજુમાં હોસ્પિટલ હતું ને હોસ્પિટલ ભાંગે છે અને પાછું ત્યાં નવું બનશે. આ જોઉં તમે, ગવર્મેન્ટ હોસ્પિટલ હતું, ત્યાં પાછું નવું બનશે હોસ્પિટલ, એવું છે. મોસમ મસ્તીનો છે, ભલે 11:15 થયા પણ હજી જ્યારે તડકો નીકળ્યો નથી ને. આમ જો તમે વ્યૂ બધું ગામડાનું સવારનું તો શું કહેવું તમને હવે, બરાબર. આ નીચે એક તાલું નમી ગયું છે, જોઈ લો. પવન હતો ને કાલ રાતે ફૂલ પવન ને વરસાદ હતો, એટલે તાલું આપણું જે ઉપર બાંધવાનું છે, કારણ કે એમાં છે કારેલીનો વેલો. જે વેલો છે ને એને આપણે એને ચડાવવો છે મેળી માથે, બરાબર. એટલે આપણે છે ને આને ભેગું કરી દેવું છે આમ, આ રીતનું આને છે ને આમ ઉપર જવા દેવાનું છે, એટલે આ વેલો સરખો ચડી જાય, બરાબર. કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે છે ને એને દોરી લઈને સરખું બાંધી દીધું છે જે અહીંયાથી, બરાબર. એટલે હવે છે ને ગમે એટલે પવન આવે ને તો આમ અલગ ન પડે અને કારેલીને વેલો એ સરખો એમાં રહી જાય, બરાબર. ત્યાંથી હવે આમ ચડી જાય ઉપર, એવું કરી દીધું છે. અને અહીંયા આપણે લીંબુડું છે, આ લીંબુમાં છે ને જ્યાં પવન હમણાં ફૂલ હતો ને એટલે જ્યાં ડાઘા થઈ ગયા છે ભટકાઈ ભટકાઈને. હમણાં અઠવાડિયા છે ને પવન બહુ નીકળે છે ને એટલે એના લીધે આવું થઈ જાય છે. જોઈ લ્યો આવું થઈ ગયું. બાકી લીંબુ કેટલા આવે જો તમે, મલક જામાં બધા લીંબુ જ છે.
પવનના લીધે છે ને એને છાલમાં ઉપર છે ને કાળા ડાઘા પડી જાય છે આવા આ ટાઈપના. બાકી ઘણા જાય પાકીને ખરી જાય છે. મસ્ત મજાનું લીંબુ જવું, ફોકસ નથી આવતું. હવે આવ્યું. તો એવું છે કંઈક. અને અહીંયા આપણે દાડમડી છે જેને કંઈક એમાં આવા દાડમ આવે છે નાના નાના. એક અહીંયા આવ્યું છે જો. અહીંયા જે એક નાનકડી જામફળી છે, એક અહીંયા આંબો છે, એ સનેડો પડ્યો છે આપણો, એવું છે. અને આ એક વેલો છે નાગરવેલનો જારિયો. આપણે જે પાંદ ખાઈએ ને પાંદ, એ આ પાંદ હોય નાગરવેલનો વેલો. ને એક ગુલાબ છે આપણું, જોઈ લ્યો. આ ટાઈપનું છે કંઈક. એક ફૂલઝાડ આવું છે આપણી પાસે, વેલો છે. આ વ્યૂ કેવો મસ્તીનો આવે. આપણી બદુડી છે, બરાબર. હવે આપણે વાડે જવાનું છે. ત્યાં છે ને એક બે ઓલા છે ખીહોડા કહેવાય, શું કહેવાય છે, મખડા, એ તોડવા જવાનું છે. તેને આપણે તોડતા આવીએ, બરાબર. દવાખાનું જાવ નીચેથી તમે. ફાઇનલી આપણે છે ને કે વેલો છે એમાંથી આપણે મસ્તીના ગલકા તોડી લીધા છે. જવા મમ્મીથી પુગાતું નહોતું એટલે આપણે તોડી દીધા છે. આમાં લગભગ એકાદું તો ઘઈટું હશે, બે ત્રણ કૂણા છે, તો એનું શાક થઈ જાય એટલે હાલશે, એવું છે કંઈક, બરાબર. કન્ટિન્યુ દેતા આવીએ આપણે, પછી જઈએ બજાર સાઈડ, દિનેશભાઈની દુકાન બાજુ, કાં તો ક્યાંક પણ જઈએ, બરાબર. કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણે દિનેશભાઈની દુકાને. આ દિનેશભાઈ.
બંધ કર ભાઈ, બંધ કર દે.
કાં ભાઈ, શું વાંધો?
ના ના ના, એ વિડીયો તારે ઈ મેં ચાલુ વિડીયો રાખીને નહીં આવવાનું ભાઈ.
તો આપણે ક્યાં કઈ ફોટો ઉતારીએ તમને?
ના, ના. એ મને મેળે જ નહીં આવે, મેં તને કીધું ને, વિડીયો બંધ કર દે.
વિડીયો બંધ નહીં વિડીયો બંધ નહીં થાય ભાઈ.
વિડીયો બંધ કર દે. વિડીયો બંધ કર દે.
કા હું કામ બંધ કરી દઉં?
ના, એ આ પછી કોઈ ઘરાક હોય, આ તે હોય, અમારે એ રીતના તું સારું વિડીયો લઈને આવી કેમ બધા મેળ આવે ને.
મારો ફોન
દિનેશભાઈ.
તું સાની મની રે ને તને ખબર પડે.
એ ભાઈ, વિડીયો ઉતારે એમાં શું થઈ જાય?
તને વાંધો હોય?
મને સેટિંગ નથી આવતું.
કા સેટિંગ?
ના, એ બંધ કર દે રવિભાઈ.
તને વાંધો હોય કે પણ તને શું હા.
મેં દીપક ને ના પાડી દીધી કે એ રીતના મારો વિડીયો એ રીતના નહીં લેવાનો, સેટિંગ નહીં આવે, બંધ કર દે ભાઈ.
વિડીયો બંધ નહીં થાય.
મોબાઈલ જટી લઈ હો ભાઈ.
મોબાઈલ કા પણ મારો ફોન છે.
તારો ફોન છે, દુકાનમાં શું કરવા વિડીયો ઉતાર્યો મને પૂછ્યા વગરનો?
તને વાંધો હોય કે દુકાનમાં ઉતારી શું વાંધો હતો?
એ મન મેળ નહીં આવે ભાઈ.
હા.
હા, આ ઉપર કોક હોય અમારે એ રીતના ને તમે એ રીતના વિડીયો ઉતારી લ્યો, વ્યાજબી ના કહેવાય.
પણ એ રીતના ક્યાં ઉતારે?
એમ ના
પણ એમને આપણે ખબર હતી વિડીયો ચાલુ કરે, પૂછીને ઉડાડે તો મને કઈ વાંધો જ નથી. મને પૂછીને તે વિડીયો ઉતાર્યો.
એમ નહીં તારે ક્યાં કે ખરાબ
ના. એ વિડીયો બંધ કરી દે, ખરાબ અહીં કઈ ના થતું હોય.
વાંધો હોય કે
ના, એ મને કઈ આ કોઈ ઘરાક બેઠો હોય ને તું એ રીતના વિડીયો એને મજા આવે ના આવે? હા, મને મેળ આવે તો ઘરાકને મેળ ના આવે તો ઈ કોક હોય ને તને ખબર ના હોય તો અહીં કોક બેઠું હોય ને તો
ઘરાક હારે હું જોઈને જ આવ્યો તો હું જોઈને જ આવ્યો ને, મને કેમ ખબર ના હોય?
તું વિડીયો બંધ કરી દે ભાઈ.
વિડીયો બંધ નહીં થાય તારે વાંધો નહીં.
ના, વિડીયો બંધ કરી દે, નકર હું મોબાઈલ જેટલે બસ કહેતો નહીં. બે ગયો, વીક લાગી ગઈ. હે હે,
મેં કીધું અલા થયું હું? મેં કીધું હો એકદમ.
પ્રેન્ક કરી નાખ્યો મિત્રો આપણે રવિભાઈ ઉપર.
આને બે શબ્દ કહેજો ભાઈ, બરોબર?
કાંઈ નતું ભાઈ, આપણે ખાલી પ્રેન્ક કર્યો તો, આપણે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. વિડીયો બનાવે તો આપણે ખાલી પ્રેન્ક જ કર્યો હતો, કાંઈ વાંધો નહીં, ભલે બનાવે એના રીતના.
હા, તો વાંધો નહીં. જો લાઈટ વહી ગઈ ભાઈ, હે ને આપણે હમણાં ઇમોશનલ બ્લેકમેલ કરી નાખ્યો ફાકી બાબતમાં. ભાઈ જો આમ વૈયા ગયા હતા ને પાછી ફાકી ખવડાવવા પેશી લાવ્યા હે, બરોબર?
બહુ ખુશ છું આજે, બહુ
હું બહુ ખુશ છું આજે. આપણે દીપકભાઈ આપણે વિશે એટલું વિચાર્યું એ બાબતમાં થોડોક આપણે આનંદ થયો.
બહુ ખુશ છું આજે એમ.
દિનેશભાઈ નહીં થયો છે ને? દિનેશ તને થયો ભાઈ?
બહુ ખુશ થયો.
જરાય નહીં, મને 25નો ખર્ચો આવ્યો એનું દુઃખ થયું મિત્રો.
ભગવાન તને 25 ના 25 50 દઈ દે હે.
કેદી દે, કેદી દે હે?
ધ્યાન હે, દે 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 દે, કઈક પાપ ઓછા કરી નાખો એટલે દે.
પાપ આપણે કરતા જ નથી, ધર્મ જ કરતા.
તારે હે ને ધર્મ કરવા હોય ને તો કાયમ આવે ને અમને ફાકી ખવડાવ્યા રાખવાની, બરોબર?
હા, એનાથી મોટું પુણ્ય કઈ નથી હો ખરેખર.
હા,
બાબુ સુના વાળી કે લંગર પાર્સલ વાળી?
ઈના બાબુ જૂના વાળી 138 ઓરિજિનલ.
લંગર પાર્સલ ના 138.
હા, કોઈ ના હાલે તો પાપ પડે.
પાટીદાર ના હાલે
ઓરિજિનલ જ ખવડાવવાનું, કારણ કે દીનાને ફાકી ખવડાવે ને એટલે પુણ્ય થાય, કારણ કે એનું નામ છે દીનો, પર રાતે આખા ગામની લાઈટું બાઈટું બધું સામું કરતો હોય કે.
ઓરિજિનલ જો. હા, નામ પ્રમાણે કામ નથી આવતું,
હા, નામ છે દીનો, પણ કામ એના રાતે જ ચાલુ હોય બધાય,
રાતે જ હોય. હા
બધા, એટલે ચોખવટ કરતો જજે બધા એટલે
એટલે પછી એને બધા એટલે રિપેરિંગ બાબતના કોઈને લાઇટ વહી જાય તો એ 10-15 મિનિટમાં ગોબો ઉપાડી આવે ગમે એમ કરીને.
હા,
કોઈની મોટર કોઈ દે તારી મોટર બંધ રહી.
ગમે ત્યાં ગમે એમ
એટલે તમે વીજળી વિભાગ વાળા છો એમ તો?
ના, અમારી પ્રાઇવેટ કંપની છે, પ્રાઇવેટ
પ્રાઇવેટ દિનેશભાઈ કોઓપરેટિવ લિંક એવું કઈ છે તો કોપરના વાયર વાળા.
નહીં.
કન્ટિન્યુ. મસ્ત મજાના બપોર થઈ ગયા છે અને જમવાનું થઈ ગયું છે રેડી, બરોબર? ચોરીનું શાક છે અને આપણે જે હવેરી વાળા ગલકા ઉતાર્યા હતા ને એ ગલકાનું શાક છે અને રોટલો છાશ. તો આપણે મસ્ત મજાનું જમી લઈએ. અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, બરોબર? એવું છે. અને અત્યારે વાગી ગયા છે 1, તો આપણે ફટાફટ મસ્તીનું જમી લઈએ. ફાઇનલી મસ્ત મજાની સાંજ પડવાની તૈયારી છે, અંધારું થઈ ગયું છે એકદમ. આમ જોઈ લ્યો તમે, કેવું વ્યૂ આવે આમ આગળ કંઈક ધુવાડા ધુવાડા જેવું છે, બરોબર? આવું છે. અને આપણે આવી ગયા છે મેળી ઉપર. આપણે અહીં થોડુંક હવે એડિટિંગ ને એવું બધું કરીએ છીએ. અહીં છે ને આમ શાંત વાતાવરણ, એટલે આપણે છે ને જ્યાં ખાટલો રાખ્યો હોય ને આપણે બેસીને આરામથી અને વિડીયો એડિટિંગ ને એવું બધું કરીએ કાયમ, બરોબર? તો એવું છે કે આપણે આજનો શોર્ટ વિડીયો ને એવું બધું થોડું ઘણું એડિટિંગ કરવાનું છે, એ કરી નાખીએ. તો હમણાં સાંજ પડી જાય, પછી નાહી ધોઈને જાય ગરબીમાં, બરાબર? કન્ટિન્યુ.
તો ફાઇનલી મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આજના બ્લોગમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા જજો, બરાબર? મળીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર ને ચેનલ ઉપર જે જે નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. Bye bye.